હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક vlog માં અને ગુડ આફ્ટરનૂન બધાયને.
ગુડ આફ્ટરનૂન મારા ફેમિલીને, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ખુશી, પેલા એક મસ્ત મજાનો સુવિચાર કહી દે.
મુસીબતો વચ્ચે હસતા રહેશું ને તો ચોક્કસ ઈશ્વરને ગમતા રહેશું.
અરે વાહ, સાચી વાત છે. ગમે એવી મુસીબત આવે, હસતો ચહેરો સારો લાગે ને ભગવાનને ગમે એ જ વસ્તુ.
હા, સેડ ચહેરો રાખીને આપણે એમાંથી પસાર થવાનું જ છે, તો હસતા મોઢે જ પસાર થઈ જવાય.
અને કસ્તા, અરે વાહ,
અને આજે છે ને અમારે છે ને જમવામાં એટલું લેટ થઈ ગયું છે ને મારે ને આશીષને, કારણ કે આશીષ છે ને આજે 12 વાગ્યા હતા, એને એક મીટિંગ હતી. બોલો આજે
આજે સન્ડે હતો ને મીટિંગ હતી તો જવું પડ્યું જબરદસ્તી.
જબરજસ્તી.
મીટિંગ હોય કામ હોય તો જવું જ પડે, જબરજસ્તી નહીં. આ તો મજાક કરું.
હા, તો આશીષ 12 વાગ્યા ગયા હતા, તો પછી મેં કીધું હમણાં આવશે હમણાં આવશે, તો એમ કરતા કરતા હું સૂઈ ગઈ. બોલો થોડીક વાર.
ના, મારે લેટ થઈ ગયું મીટિંગમાં, થોડું ઘણું કામ હતું, ડિસ્કશન વધારે આવેલું એટલે લેટ થઈ ગયું. એટલે મેં એને કીધું હતું કામ, હા, કોક કોક વાર કામ આવે સન્ડે ના દિવસે તો જવું જ પડે ને આપણે, ના થોડી પડે.
પણ તમારે આશીષ કામારા બહુ નહીં વાંધો, તો પછી હું સૂઈ ગઈ. મેં તો હવે પાછો હાલો હવે આપણે જમવા બેસી, તો મમ્મીને ને તો જમી લીધું તો સૂઈ ગયા હે, પણ હવે હું ને આશીષ જમી લઈ પછી
હાલો, અમે બે બાકીને જોયું કેવી મારી ડાય ઘરવાળી જમી નથી.
દાળ ગરમ કરી લઉં, શાક ગરમ કરી લઉં, પછી જમવા બેસી. અને રોટલી ગરમ કરી નાખી થોડી, કારણ કે મેં રોટલી ને બધું કરી જ રાખ્યું હતું.
ઓકે,
પછી એનો ફોન આવ્યો કે મારે લેટ થાય છે, નકર હું શું કરે, થોડીક રોટલી બાકી રાખી દે.
ઓકે, રોટલી બાકી રાખે.
હા,
પછી મેં ફોન કર્યો, મેં કીધું મારે હજી વધારે લેટ થઈ છે. મેં કીધું તું હુઈ જા, કીધું પછી આવીને જમશું. તો મેડમ, આજના મેન્યુમાં શું શું હતું એ તો કહી દો. આજ તો ઘરે નહોતો, કાંઈ ખબર નહીં.
આજના મેન્યુમાં હતા ટમેટા, ઓનલી ટમેટા.
ટમેટા રાખે. અરે ખાલી ટમેટા ખાવાના એમ ને?
હા, હાલ્યો જો, 3 તમારા ને 4 મારા.
ડાયટ પ્યોર. લાવો, ચાર તારા, ત્રણ મારા, અન્યાય કેમ?
એમાં ઓકે હાલો 4, બસ
હા, એમ ચાર મારા ને ચાર તારા.
4 મારા. ઓકે,
ઓકે, સરસ.
આજના મેન્યુમાં છે દાળ ભાત શાક ને રોટલી પાપડ છાસ.
અને કેનું શાક છે?
આજે છે બટેકાનું છાસ, શાક.
છાસનું શાક.
એટલે
કેમ હુતી તો મગજ કામ નહીં કરતું?
ના ઉઠા હોય એટલે થાય તો ખરી જ ને એમ.
અરે અરે અરે, કાંઈ વાંધો નહીં. હાલો ગરમ કરી નાખો એટલે ખાઈ લઈ ફટાફટ. લાગી છે જોરદારની ભૂખ.
ભૂખ એક તો પેટમાં ઉંદેડા આમ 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 કરતા હોય એટલે કઈ બોલાય નહીં. જો હવે આશીષ જેવા આશીષ નો અવાજ સંભળાણો એટલે મમ્મી તરત ઉઠી ગયા. મમ્મી કોઈ દી હુવે નહીં, પણ ખાલી એમનો આડા પડ્યા હોય,
અમે કીધું ડિસ્ટર્બ નથી કરવા, ભલે હુતા, પણ જેવો અવાજ સાંભળ્યો ને ચાલુ કર્યો ને તરત જ મમ્મી આવી કે લાવો લાવો, કે ગરમ કરી દઉં કે તમને બધું કે.
ઉઠી જાય. કે તમે બે બેહી જાઓ, હું તમને બધું ગરમ કરી દઉં. મેં તું કરી નાખું તો કે ના બેહી જ જાવ.
પછી મોડું થઈ જાય, ભૂખ લાગી હોય ને બટા. હે.
કાંઈ વાંધો નહીં, હાલો.
કાંઈ વાંધો નહીં.
જો મેં આશીષની રાહ શું કરવા જોઈ તમને લોકોને ખબર હે?
એના માટે મન નથી ખબર.
આશીષને નહીં ખબર હોય, તમને ખબર આશીષ? હું આશીષની રાહ એટલે જોઉં દર વખતે કે પછી જ્યારે મારે ક્યાંક જવાનું હોય ને તો આશીષ મારી રાહ જોવે, નકર આશીષ છે ને ખાવા માંડે એમ હે,
હું જોઉં જ છું, હું ક્યાં તારા વગર કાંઈ કાંઈ ખાવા નથી મનતો. લે ખોટું હું બોલે, ક્યારે ખાધું કે જોઈ?
એટલે મારે રાહ જોવી પડે.
તું ખાવા, હું ખાવા બેઠો હોય ને તું બાકી રહે એવું ક્યારે બન્યું કે?
મજાક કરું હું,
હા એમ, બાકી હું કોઈ દી બેહું નહીં, તું આવ નહીં ત્યાં સુધી હું બેહું નહીં ખાવા.
મજાક કરું, મજાક કરું.
હા પણ મજાક જ કરેશ.
હાલો જમવા બધાય.
હાલો બધાય જમવા જો, બધાય લઈ લીધું એ મેડમ તો.
હાલો થોડુંક મોડું જમવા બધાય.
હાલો મોડું જમ,
તમને થોડાક મોડા બોલાવ્યા અમે.
હવે એ બધા રોંડીનો ટાઈમ થઈ ગયો છે.
એ વાત સાચી. આ તો કેટલા અડધી 2:45 જેવું થઈ ગયું.
2:45 જેવું કેટલા વાગ્યા? 2:45 ઉપર થઈ ગયું, 3 વાગવાના.
એ તો કહું,
બધાને બીજી વાર જમવાનો ટાઈમ થઈ જશે.
કાંઈ વાંધો નહીં. હાલો આપણે જમી લઈએ હવે.
હાલો હાલો. ખુશી, તો ઘણી બધી કોમેન્ટ હતી કે બીજું ભજન ક્યારે આવશે?
બોલો. બીજું ભજન સાંજે 5 વાગે આવશે આજે, તમે જોઈ લેજો. બીજું ભજન આવી જ ગયું હશે જ્યારે તમે vlog જોતા હશો ને ત્યારે.
જોક જોતા vlog જોતા હશો ત્યારે સાંજે 5 વાગે આવી જશે, એટલે જોવાનું ચૂકતા નહીં.
ફટાફટ અમારા ભજનને જોઈ આવો અને નીચે લિંક આપેલી છે, અમે કોમેન્ટમાં પિન કરેલી છે કે નીચે આપેલી લિંક પર ક્લિક કરો અને અમારી ભક્તિ ધૂન ચેનલને સબસ્ક્રાઈબ કરો.
એના પર ક્લિક કરો
ત્યાં જઈને લિંક ઉપર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી દો એટલે તમારામાં પહેલા નોટિફિકેશન આવી જશે.
ને બેલ નોટિફિકેશન ઓન કરી દો, એટલે જેવું ભજન આવે ને સાસુ વહુનું એટલે તમને નોટિફિકેશન મળી જાય કે સાસુ વહુનું ભજન આવી ગયું છે અને તમે જલ્દી જલ્દી જોઈ આવો.
Thank you બધાને સપોર્ટ કરો છો આટલો બધો એના માટે.
અને Thank you, ઘણો બધો સપોર્ટ કર્યો છે અને અગાડી પણ કરતા.
તો આ વિડીયોને પહેલા જ લાઈક કરી દો અત્યારે, કારણ કે આ વિડીયોમાં બહુ મોજ જ પડવાની છે તમને લોકોને.
આજે તો સન્ડે એટલે પ્યોર ફન ડે, ઓલવેઝ ફન જ હોય આપણે તો.
હા, સન્ડે એટલે ફન ડે,
365 દિવસ આખો Extra fun day.
પણ આજે થોડુંક extra.
જય શ્રી કૃષ્ણ મમ્મી, શું કરતા હતા?
એ જય શ્રી કૃષ્ણ બટા. આ ભજન આવ્યું ને સાંભળતી હતી.
અરે વાહ વાહ, એનું ને એનું ભજન સાંભળવા બેહી ગયા હે. જો અત્યારે ભજનનું શૂટ કર્યું ને પાછા મેડમ બધું રાખે પોતાની જગ્યાએ.
આ બધું સોફા ને બધું ખસેડ્યું હતું ને તો હવે બધું પાછું હરખું આપણે મૂકી દઈએ ને.
હા હવે તો હે ને આજે તો બહુ બે હા હું હવે રંગરાવ જમાયો હતો કરતાલ ને આયરે, સુર તાલ ની આયરે મજા આવી ને આજે મમ્મી?
અરે મોજે મોજ આવી ગયા હતા આજે, બહુ જ મજા આવી.
બહુ મજા આવી, મને તાન ચડી ગયું.
કરતાલ હતી તો મજા આવી કા શૂટ કરવાની?
હા, અમારા થોડાક ભજન શૂટ કરેલા એમનેમ હે કરતાલ વગરના, તો એ બધા અમે અપલોડ કરી દઈશી.
મને તો એવું તાન ચડી ગયું.
પછી તો બધા કરતાલ હારે 4 હે, અમે પહેલા શૂટ કરીને રાખ્યા હતા 4.
એ 4 જ છે ખાલી, 4 ભજન અમે પેલા શૂટ કરીને રાખ્યા હતા, કેમ કે એકાયરે પછી ભજન એને શૂટ થઈ જાય પછી ધીમે ધીમે મૂક્યા કર, નકર એકાયરે બધે શૂટ કરી પાછું મૂકીને તો આખો દિવસ એને ભજન શૂટ કરવામાં, રીલ શૂટ કરવામાં એમાં જ વહી જાય.
આખો વયો જો કે વયો જ જાય. તો જો આપણે હે ને ટાઈમે ન જમીને એટલે હે ને આખો દિવસનું જમવાનું બગડી જાય, આમ બધું હે ને અખેડાઈ જાય આમ.
શેડ્યુલ આમ તેમ થઈ જાય. એટલે એમ મેડમનું કેવું એમ થાય કે મેં થોડુંક લેટ ખાધું તો હવે પાછી ભૂખ લાગી ગઈ તો પાછું કરું એવું કઈ કે તો
હા, ભૂખ નથી લાગી પણ સાંજે હું ખાઉં ને એનું નક્કી ન થાય, એમ થાય સાંજે નથી ખાવ, પછી રાતે ભૂખ લાગે.
એ વાત સાચી કે હવે લેટ ખાધું તો હવે હાંજે હું ખાઉં ને વિચાર કરું, પછી એમ લાગે હાંજે કંઈક ઓછું ખાઈ લઈશું, હાંજે ઓછું ખાય તો પછી અડધી રાતે ભૂખ લાગે વધારે પડતી થાય એવું કોક.
ભૂખ લાગે, સાચી વાત હે. તો કાંઈ નક્કી જ ન થાય હું કરીને ઈ
તો આજનું શું કરવાનું હાંજનું મેનુ?
જોઈ હવે.
જોઈએ હવે કંઈક ને કંઈક બનાવી નાખશું.
હા, જો તમે લોકો હે ને બધા આશીષના બહુ વખાણ કરો છો ને, એ વાત સાચી છે. પણ જો અત્યારે અમે ઉપર શૂટ કરવા આવ્યા ને તો એકેય માઇકમાં ચાર્જિંગ નહીં, બોલો. પછી મેં ચંપલ છે એવું કાઢ્યું ને ભાગી ગયા અહીંથી. સિરિયસલી માં મજાક નથી કરતી, હાચન.
ખુશીએ ચપ્પલ કાઢ્યું, ભાગી ગયા દાદરા ઉતરતો ઉતરતો ફટાફટ. મેં કીધું આ છૂટું ચપ્પલ આવી પેલા ભાગો.
મેં સિરિયસલી માં મેં કીધું ઊભા રહ્યો તમે, જેવું ચંપલ કાઢ્યું ને ભાગી ગયા અહીંથી, મજાક નથી કરતી.
સાચું કે હે, હું કહું મને મારવા દોડી હતી પણ હું પેલા જ ભાગી ગયો.
મને એટલી ડાઈટ ચડી હતી, વિચાર કરો તમે લોકો.
કાંઈ વાંધો નહીં, મસ્ત મજ
એટલે એક તો અહીંયા આખો દિવસ બધું શૂટ, ઓલું vlog ને આ ને તે ને બધું આખો દિવસનું શેડ્યુલ આપણું ટાઈટ હોય, અને ઉપર જતા તમે અહીંયા આવ્યા ઉપર બધું શૂટિંગનું ચાલુ કર્યું ને તે ચાર્જિંગ નહીં, બોલો. આમાં થાય દર વખતે, ના દર વખતે એમ જ કે.
થાય એવું થાય કોક કોક વાર. કેટલા દી પછી થયું આવું? કેટલા દી પછી થયું? તો ખુશી, અત્યારે આપણે રીલ બનાવતા હતા ને તો મને ઓલા આપણા જૂના દિવસો યાદ આવ્યા જ્યારે આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવતા એ બધી.
હા, અમે હું અહીંયા ધાબા ઉપર આવતી ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવતી,
હવે તો દરરોજ હાંજે આવી, દરરોજ હાંજે, લગભગ કેટલા વાર આવી આપણે હાંજે અઠવાડિયામાં કેટલી વાર.
ઘણી બધી વાર આવી અલગ અલગ.
પછી જ્યારે ઈ રીલ્સ બંધ કર્યું ને પછી તો ઘણા ટાઈમ પછી આવી કોક કોક વાર ધાબા ઉપર.
પછી તો આ ધાબા ઉપર હાવ એટલે હાવ ઓછા આવી.
નકર અંબે ધાબા ઉપર આવીને ધાબા ઉપર બેઠા હોય, હાંજ પડે ને એવો મસ્ત પવન આવતો હોય ધાબા ઉપર,
ઉપરના અહીંની મજા જ અલગ છે, કારણ કે આખું નવસારીનો અહીંનો વ્યૂ દેખાય ને એટલે મોજ આવી જાય.
મોજ આવે. અને અમારું ઘર એને વચ્ચે સેન્ટરમાં અને આજુબાજુ બધી.
હા, જો તમને લોકોને બતાવ્યું તું તે દિવસે અમે,
હા, એટલે પેલા તો બહુ આવતા રીલ્સ બનાવવા ખુશી. ત્યારે ખુશીની ઇન્સ્ટાગ્રામ ને આ જર્ની સ્ટાર્ટ હતું.
ત્યારે બધું હજી સ્ટાર્ટિંગ હતું.
કોક વાર અગાડી અમે જણાવશું કઈ રીતે અમે સ્ટાર્ટ કર્યું હતું.
હા, તમને આપણે 300 કે થવાના, ફટાફટ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, મારે કેક ખાવી છે.
હા, એટલે તમને જાણવા મળે અમે ક્યારથી શરૂઆત કરી, હું કરી, અમારે એ જણાવવું. એ
હવે હું ઉતાવળી થઈ હું જરાક,
ખુશીને એને કેદું ની કેક ખાવાની ઈચ્છા થઈ.
મારે કેક ખાવી પણ હું શું કામ નથી લાવતી ખબર? કારણ કે 300 કે ની બહુ મોટી કેક આવશે પછી ઈ જ ખાઈ લઈને
હા, ખુશી મને કે આશીષ કેક ખાવાની ઈચ્છા થઈ. મેં કીધું તું હમણાં કેક ખાઈશ તો થોડા ઈચ્છા ભાંગી જશે, કીધું તારી કેક ખાવાની.
પછી જો હું અત્યારે ખાઉં ને તો ઈ કેક હું નહીં ખાઉં. ના, ઈ આમ ઈ જ મજા અલગ છે, નકર તો અત્યારે કેક લઈને ખાઈ લઈ, પણ ઈ મજા જ અલગ છે આખી.
હા, સેલિબ્રેશન.
તો જલ્દી અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો જેને નથી કરી એને.
અરે વાહ, સાચી વાત છે. જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો જે નવા યુઝર છે તેને.
તો જો આપણે હે ને રસોઈની તૈયારી ચાલુ કરી દીધી અને આજે મેન્યુમાં છે આપણે બાજરાના રોટલા અને રીંગણા બટેકાનું શાક.
અરે વાહ,
મારે તો રીંગણાનું જ કરવું હતું, પણ આશીષ કે મારા માટે બટેકું નાખજે.
મારે તો બટેકો જોઈએ જ. અરે
તમે હે ને બટેકા આયરે જ લગ્ન કરી લીધા હોત તો કેવું રેત?
મેં બટેકા ઈને જ લગ્ન કર્યા છે.
એ વાત સાચી,
મેં બટેકા આઈરે જોયું, તારા ઉપર જ આવ્યું ને.
ગજબ કહેવાય. હાલો ને,
મેં બટેકા આઈરે જ લગ્ન કર્યા હે. હું આમ તો કહું બટેકા અહીંયા
ઈ વાત સાચી કીધી હો, મારે કઈ બોલવા જેવું જ નથી ખરેખર. ટોન ઉપર ટોન હે.
ટોન ઉપર ટોન આવી જ જાય, રેડી જ હોય.
અરે વાહ રે,
ખુશી, આ તો ઓટોમેટિક આવી ગયું.
તઈ તો આજની હે ને મજાની વાત ઈ હે કે આજે છે ને રોટલો આશીષ કરવાના હે.
અરે જા જા, રોટલો માર.
તે દિવસે આપણે એને રોટલીની ટ્રેનિંગ આપી હતી, દાળ વઘારવાની ટ્રેનિંગ આપી હતી, પણ આજે છે ને રોટલો બનાવવાના હે આશીષ. જોઈ કેવો બનાવે, તમારે બનાવવો જ પડશે.
અરે રે રે,
અમારે હાહુઓની ડિમાન્ડ હે કે તમે રોટલો બનાવો.
હે
તો આશીષ, તમે કેવો રોટલો બનાવશો? તમને શું લાગે છે? તમે રોટલી તો એક બે વાર તમે આ vlog કરી છે, પણ રોટલો તમે આઈડા જ નથી.
હા, ગોળ ખોબડિયો
હાવ ગોળ ખોબરિયો,
ના, નકશા જેવો બનાવજે, નકશા જેવો.
નકશ બને તો યાર મારાથી રોટલો.
ગોળ ખોબરિયો બનાવજો ને કાંઈ કરવું નથી.
ગોળ ખોબડિયો રોટલો બનશે આપણાથી, બીજું કઈ નહીં બને. તારું કે શું કેવું છે, મારાથી રોટલો બનશે કે નહીં બને?
હવે ઈ તો હું ખબર, તારામાં આવડત હોય તો સરસ બની જાય.
મારા કરતા હારો બનશે.
એ તો મને કોન્ફિડન્સ છે, તારા કરતા સારો બનશે.
જાવ ને બોલ, જરાય આવું રાખે જ નહીં, હાવ નહીં તમે તો. તો જો હવે પેલા હે ને આપણે રસાવાળું કરી નાખશી શાક, એટલે રીંગણા અલા શું રોટલા એટલે ચોરી ખાવાની મજા આવે. તમને મેં કીધું જ તું, મને ચોરેલું જ ભાવે.
ચોરેલું બાય, ચોરેલું ખાઈ છે આજ તો બે.
હું ખાઈશ.
હા, હું હવે એક જ હરખ્યું હે.
ચાલો, આપણા રસોડામાં એક શેફ આવી ગયા છે, સરસ મજાનો
માસ્ટર શેફ આશીષ આવી ગયા છે પાછા રસોડામાં રોટલો બનાવ.
રોટલો બનાવવા.
પણ એમાં એને એક પ્રોબ્લેમ છે કે જો ખુશીને તો એને એક માસ્ટર શેફ ને માસ્ટર શેફે શીખડાયું હતું, મને ખુશી શીખડાવશે એમાં હું તંબુરો રોટલો થાય. ઈ નો હાલે, ઈ નો હાલે.
એ મારું નામ નહીં દ્યો, મારું નામ જરાય દેવમાં તમને નથી આવડ.
મને મમ્મીએ શીખડાવવું પડે ને.
મમ્મી તમે જાવ તો એની આગળ,
હા બટા,
આ મમ્મી શીખડાવે તો બરાબર.
હું શૂટિંગ કરું.
આ તું શૂટિંગ કરી કઈ વાંધો નહીં.
જો અમારા બે રોટલા તો કમ્પ્લીટ થઈ ગયા હે, હવે આશીષ ત્રીજો રોટલો નાનકડો એવો સરસ મજાનો કરશે. ઓકે,
તો જેવડો થાય એવડો નાનકડો નાનકડો, ઈ કઈ માપ ખબર નથી મમ્મી કેટલું લેવાનું ઈ કે હાલ.
હાલો મમ્મી કયો એને.
બે મુઠ્ઠા લોટ લઈ લે.
એ મારા મુઠ્ઠા મોટા હોય જ, કઈ નક્કી ન હોય.
હા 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 હા, અને ચપટી એક મીઠું નાખી દે.
આ બે.
ભાઈ ભાઈ, આજ તો મમ્મી શીખડાવે હે આશીષને,
અરે રે,
તને શીખડાયું તો હવે એને શીખડાય.
હવે એનો વારો
કેટલું આટલું?
હા બસ બસ બસ, હવે ગેસ ચાલુ કરી દે.
જોઈ જો, રાતે હુવાનું હે.
કાંઈ વાંધો નહીં, બધું પાણી કેટલું?
હા નાખ, બસ હજી નાખ, બસ હવે વાહ.
રબડી નથી થઈ ગઈ ને તો બરોબર.
ના ના,
હા, કાંઈ એવું એમ રબડા બબડા ન થાય અમાર પાસે. લે, ઈ તમારે થાય એવું.
અરે વાહ, આજ તો રોટલો બનવાનો જબરજસ્ત એવું લાગે કોન્ફિડન્સ ઉપર.
મારે પાણી નાખવું પડશે
હા નાખ નાખ, એ તો જોતું જાય નાખતું જવાનું બટા.
આશીષ જો મસ્ત રોટલો બનાવે છે કે નહીં, તમે લોકો જોઈ તો હોતા રહી જઈશો ખરેખર.
મસ્ત બનાવશે ખુશી, લાગે એવું,
માં મને પાછળ પાડી દે એવું લાગે છે.
તો લાગે છે એવું જ.
લાગે એવું હો.
ખરાબ બનાવવામાં હું એને પાછળ પાડ દઉં વળી.
આ તો હરીફાઈ હરીફાઈ હરીફાઈ.
મારા ઉપર હસતા હતા ને એટલે આજ મારો વારો આવ્યો હે.
એ તો વારા પછી વારો ને મેં પછી ગારો,
એ વાત સાચી મમ્મી તમારી હો, હરેક માણસનો ટાઈમ આવે હે.
વારો પછી વારો આવે ને. આવે આવે આવે.
કાંઈ વાંધો નહીં, પણ તારા કરતા સારો થયો ને તો ધ્યાન રાખજે.
તો તમે બે હસી લેજો બસ.
આમ જ ગોળ હોય ને
હા, મારે હું હસવાનું હોય બટા, હું તો શીખડાવું તને.
જો બા તો નીકળી ગયા હો અમાર બે વચ્ચે. એ આશીષ,
આમ આમ પાણી વાળો હાથ કરું, આખો કરું.
હા બસ, હા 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 હા, આખો કર નાખ.
આશીષ બા કે હરવેક દઈનું નીકળી જાવ હો.
હા, બા તો હવે છટકી જાય, આપણા બેની વચ્ચે ન પડે. આ થોડોક છે ને ફાટી ગયો.
હમણાં ફાટશે ને પછી મોજ આવશે.
પાછું પાછું, ફરીથી ફરીથી ફરીથી.
Hello, one more.
One more, one more, one more.
હાલો, બીજી વાર ટ્રાય ચાલુ થઈ ગઈ હે. શું લાગે હે બીજી વારમાં?
એમને જ થઈ જાય આશીષ, એમને જ કર્યા રાખીશ તો.
આમ
હા હા, પછી છેલ્લે ટીપ જે તોય થઈ જાય.
એટલે હમણાં વચ્ચે જ બખો પડી જાવ મમ્મી.
હવે ટીપ, હવે ટીપ, કોર ટીપવાની, વચ્ચે નહીં ટીપવાનો.
વાહ રે વાહ,
હરવે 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 કોર ટીપવાની એટલે અસલ થઈ જાય. જો જોઈ લે ખુશી, આ તો થયો.
ક્યાં બાત છે રોટલા. એ આશીષ, હાચન રોટલો ન કરી નાખતા, મારું ઓલું થઈ જાહે આમાં.
આ તો
ખુશી તારા કરતા સારો થાય અત્યાર સુધી તો.
સેલિબ્રેશન થવું જોઈએ આના વિશે. આશીષ ને રોટલો આવડી ગયો હે ભાઈ ભાઈ.
જો આમ તો જો, જોઈ લે.
એ હવે નાખી દ્યો, સાચું કહું.
હાચુકા થઈ ગયો લે, તારા કરતા હારો રોટલો લે. ખુશી કરતા હારો રોટલો બનાવ્યો છે મેં.
થોડો ખાલી લાંબો જ છે બસ.
થોડોક લાંબો કાંઈ નથી, પરફેક્ટ જ છે.
આ નાખો નાખો જલ્દી.
છોકરાને આવડો પરફેક્ટ ગોળ રોટલો કોણ બનાવે?
હા, સરસ કર્યો ખુશી.
ભાઈ ભાઈ આશીષ ફૂલાઈને દડો થઈ ગયા.
સરસ રોટલો બનાવે.
પેટ તો જો એનું ફૂલાઈ ગયું.
પેટ નથી ફૂલાણો, ગાલ ફૂલાઈ ગયા, થોડોક વધારે ફૂલાઈ ગયો. આમ તારા કરતા હારો બનાવ્યો એટલે તારા તૂટલો હતો, મારે તૂટલો નથી. જો એકેય કોર તૂટલી નથી, એકેય વચ્ચેથી ફાઈટો નથી.
ભાઈ ભાઈ, તો ચાલો તમારી ક્યુટ ક્યુટ કોમેન્ટો આપણે લઈ લઈ, કારણ કે કોમેન્ટો તમે આટલી સરસ સરસ કરો ને એટલે અમને લેવાની ઈચ્છા થઈ જ જાય છે. બોલો,
અરે વાહ, હાલો હાલો કોમેન્ટ લઈ લઈ.
એક મંજુલા પટેલની કોમેન્ટ છે કે તમારો વિડીયો ખૂબ જ સરસ હોય છે અને સુવિચાર રોજ મોકલજો. Thank you.
અરે વાહ ને Thank you, દરરોજ સુવિચાર આવશે જ
હા, એક રાજેશ અમલ કરીને આઈડીમાં નામ છે, એમની કોમેન્ટ છે કે આશીષ બેટા બહુ જ ડાયા છે અને મારા જ દીકરા જેવા છે એમ.
તો thank you.
Thank you. એક ભૂમિ શાહની કોમેન્ટ છે કે આશીષભાઈ મેરેજ પછી અને ખુશીદી આવ્યા અને પછી હેન્ડસમ લાગે છે.
અરે વાહ, તમે મને ક્યાં જોયો તો પેલા એ કયો મને મેરેજ પેલા
આ વાત તો પોઈન્ટ ઉપર હે,
તમે મને જોયો હોય તો તમે કહો કે હું મેરેજ પછી જ હેન્ડસમ થયો એમ.
પણ એમને ઈ પછી જે આ જેમને લખ્યું એ આપણને ઓળખતા હોય ને આપણને ખબર ન હોય, કારણ કે આઈડી ઉપર ખબર ન પડે, એવું બની શકે ને.
મજાક કરું છું. હા, કાંઈ વાંધો નહીં, એવું પણ હોય ને. Thank you ને સાચી વાત છે, હું મેરેજ પછી જરાક વધારે હેન્ડસમ થઈ ગયો.
ખરેખર હેન્ડસમ થઈ ગયા, કારણ મને જોવા આવ્યા હતા ને ત્યારે કાંઈ હતું નહીં માથામાં ઠેક.
હા, ત્યારે હું આમ ગયો હતો. હા હા, એમ જ ગયો હતો ને.
એમ નહોતા ગયા, પણ માથું આમ હરખું વયરું નહોતું તોય મેં એને પસંદ કર્યા. બોલો,
અરે એ વાત સાચી. Thank you તે પસંદ કર્યા એના માટે.
એક રંજુબેનની કોમેન્ટ છે કે અમે તમે દરરોજ તમારા vlogમાં કોમેન્ટ કરીએ છીએ અને તમારી બે ચેનલ અમે સબસ્ક્રાઇબ કરી છે અને vlog રોજ જોઈએ છીએ, તો thank you.
Thank you, તમે અમારી બંને ચેનલને સબસ્ક્રાઈબ કરી છે અને બંને ચેનલમાં અમને જોવો છો તેના માટે.
તો ચાલો બધાય જમવા.
જમવા ચાલો બધાય. જો મારો રોટલો મસ્ત મજાનો બનાવીને ગઈ અડમાં હું બતાવું. જોવો, હોટલમાં મળે એવો છે ને રોટલો.
મને અડવાઈ નહીં દેવો, પોતે નવી નવી રોટલો કર્યો હે ને તો હું રોટલા કરું હોય તો તમે અડો, હું ખાઈ જાઓ હો.
અડવાનો થોડો કેવો કિંમતી રોટલો. હાલે તારા માટે જ બનાવ્યો, તું ખાઈ જા યાર.
Thank you બોલી એટલે.
Welcome. કેવો મસ્તીનો બનાવ્યો ખુશી, તારા કરતા હારો બનાવ્યો કે નહીં?
તો ચાલો આપ બહુ ખરેખર કહું ને તો મેં એક્સપેક્ટેશન નહોતી રાખી ને આશીષે એવો રોટલો બનાવ્યો એટલે આશીષને એના માટે શાબાશી મળશે. આશીષ વાળા.
ના ના, જરાય શાબાશી નથી જોતી. તું શાબાશી તારી પાસે રાખ, મારે નથી જોતી.
ઓકે,
મસ્તી મજા કરતા હોય ઘરમાં છોકરા.
હા બસ, હા હા હાલો,
તો જો આપણે હે ને સાંજની પાણીપુરી એ દઈ ગઈ, તો આપણે પાણીપુરી ખાવી.
પાણીપુરી ખાવાની હારે હારે. તો ચાલો જમીને ફ્રી થઈ ગયા ને આજે એક મસ્ત મજાની યુનિક ગેમ લાવી. યુનિક એટલે નાનપણ યાદ આવી જાય ને એવી ગેમ. કઈ ગેમ લાવ્યા ખુશી આજે?
આજે છે ચોર પોલીસ.
આજે ચોર પોલીસનો ખેલ કરવાનો છે. કોણ ચોર ને કોણ પોલીસ આજે ખબર પડી જાહે. હા પપ્પા, આજની ગેમ જોઈને એને નાનપણ યાદ આવી જવાનું એ બધાયને.
સાચી વાત છે. નાના હતા ને ત્યારે બધાય બહુ જ રમતા. જેટલા લોકો તમે લોકો રમ્યા હો કે નહીં કોમેન્ટ કરજો કે તમે લોકો રમ્યા હો આ ગેમ.
કોમેન્ટ કરજો. હા તો ફટાફટ એને તમને ગેમના રૂલ સંભળાવી દઉં. ચાર ચિઠ્ઠી છે, એકમાં છે રાજા, એકમાં છે મંત્રી, એકમાં છે પોલીસ, એકમાં છે ચોર. ચારેય ચિઠ્ઠી ઉલારશું, બધાય ચિઠ્ઠીઓ કાઢશે. જે રાજા છે તે મંત્રીને પૂછશે બેમાંથી ચોર કોણ છે. જો રાજા ઓલા મંત્રીનો સવાલ સાચો પડ્યો, સવાલ એટલે મીન્સ ગેસ સાચું પડ્યું, તો એને મળશે 1000 પોઈન્ટ મંત્રીને, રાજાને મળશે 2000 પોઈન્ટ ને ચોરને મળશે 0.
બસ બધાયના પોઈન્ટ આમાં લખી નાખશું આપણે.
ને જો ખોટું પડ્યું,
જો ચાર આપણે ઓલા કરી નાખ્યા, આશીષ, ખુશી, બા અને પપ્પા.
ચારેય નામ લખી નાખ્યા હે પપ્પા. ચાર
લાસ્ટમાં આપણે સરવાળો મારશી કે કોના પોઈન્ટ સૌથી વધારે છે એ થઈ ગયો વિનર.
વધારે છે. 5 ગેમ રમશું, 5 ગેમમાંથી જેના પોઈન્ટ વધારે છે તે જીતી જશે. ઓકે, તો ચાલુ કરીએ ચોર પોલીસનો ખેલ.
ઓકે, અને ચાલો, અને મમ્મીને અને પપ્પાને આપણે રમાડી તો મોજ આવે ને ઈ લોકોને આવી.
ચાલો, એ મજા જ આવવાની જોઈ ને, લે બધા મજા લેવાની જોઈએ ને.
હા,
આઈને એવી ગેમ હોય કે જેમાં 4 જણા રમી શકીએ તો મમ્મી પપ્પાને બાકી થોડા રાખવાના હોય.
એટલે એ લોકોને હે ને નાનપણ યાદ કરાવવાનું હોય આપણે.
અમે રમતા હો
હા રમતા ને એટલે જ ચાલો આપણે એવી ગેમ રાખી.
અમે રમતા, અમે રમતા.
અરે વાહ,
હા, આ એક એવી ગેમ છે જે હરેક રમતા હશે. બોલો,
અરે વાહ, આવી નાન બાળપણ યાદ આવે ને એવી ગેમ આપણે રમશું હજી. તો ચાલો ચાલુ કરીએ ચોર પોલીસ નો ખેલ મહાજંગ. આજે ફેમિલી ફન ડે. હાલો પેલી ગેમ.
આપણે તો જીતવાની થાય જ છે.
બધાયને એવું જ હોય ને.
હાલો
હલો, મંત્રી કોણ?
હું છું.
આ બે માં ચોર કોણ?
આ ચોર.
પહેલી વારમાં જ હું હારી ગયો.
આશીષ જ ચોર હતા, કારણ કે મારામાં પોલીસ હતું.
કાંઈ વાંધો નહીં.
હાલો.
હાલો હાલો, બીજી ગેમ ફટાફટ ચાલુ કરો. ઓકે ભાઈ. આહા, મંત્રી કોણ છે બોલો? ચાલો, આ બે માંથી ચોર કોણ છે?
આ છે.
આ બાહુ ખાઈને આવ્યા હે.
લ્યો બાપા, શું હાચું હાચું?
હા, હું પોલીસ છું.
અરે વાહ, બા હે ને ખરેખર મંત્રીમાં હાલે, બે પકડી જ પડે. કાંઈ વાંધો નહીં. હાલો, ત્રીજી ગેમ.
રાજ મંત્રી કોણ છે?
હું.
ચાલો બોલો, ચોર કોણ છે? મંત્રી
પપ્પા, હે?
પકડાઈ ગયા, પકડાઈ ગયા.
પોઈન્ટ નાખો જલ્દી, પોઈન્ટ.
કાંઈ વાંધો. હાલો, ચોથી ગેમ ફટાફટ, જલ્દી જલ્દી જલ્દી. આ વખતે કોણ?
હરખી આમ ઉલારો ને. મારે રાજા નથી આવતું, મારે રાજા ન જોતું હોય.
લ્યો લ્યો, જોઈ જોઈ.
નાખ નાખ જલ્દી.
હાલો, મંત્રી કોણ હે?
થઈ ગઈ.
એ હું છું.
આ બેમાંથી ચોર કોણ હે ને પકડો ને ઢીબેડી નાખો.
આ ચોર.
ના,
આ તો હવે હું તો
1000, 1000 પોઈન્ટ મારા,
હવે શું હોય કે હવે ખોટું પડ્યું એટલે
જીમાં ઓલો છે એ પોઈન્ટ લઈ જાય.
1000 પોઈન્ટ મારામાં.
હા,
1000 પોઈન્ટ ચોરમાં, ચોર જીતી ગયો.
ચોર જીતી ગયો. ઓકે, લાસ્ટ ગેમ હે.
હા, હાલો, છેલ્લી ગેમ હે.
આ વખતે આપણે રાજા લઈ લેવાનું હે ગમે એમ કરીને, એટલે આપણે જીતી જાય.
આ તો મારા ઘરે જ આવી પરવારી. એ ગયું કા નોખું ન પડે.
હાલો, મંત્રી કોણ? હાલો, આ બે માં ચોર કોણ?
આશીષ.
પોઈન્ટ નો સરવાળો થાય છે. ખુશી કેટલા થયા? 3500 મારા, ખુશીના થયા 500 ને
હા,
ઊભો રે, ઊભો રે.
4000.
4000, બાના 1000, 2 4 ને 5000.
લે,
અરે વાહ, પપ્પાના થયા 5000.
ઓહો હો હો, કટો કટ આવી.
ઓહો,
એ આ તો બે આપણા સરપંચ.
હે,
કાંઈ વાંધો નહીં. આજે હે ને બેને ઘોષિત કરી દઈ જીત્યા એમ.
હા.
ને આમાં આપણા ઘરનું ચોર કોણ થયું તો?
આપણે આમાં ઘરનું ચોર થયું આશીષ.
એ હું ચોર ઓછી વાર આવ્યો.
અમારા ઘરના ચોરી આશીષ જ કરે છે ખરેખર.
અરે જા.
તું જ આવ્યો.
ચોકલેટની ચોરી, આઈસ્ક્રીમની ચોરી તમે જ કરો, એટલે આપણા ઘરમાં ચોરી કરનાર આશીષ જ છે.
ઓકે, હું ચોર બસ.
એટલે તું ચોરામાં વધારે આવ્યો ને.
હું એક જ વાર આવ્યો, તું બે ચોર ચોર આવી હતી.
હા, જેના પોઈન્ટ હોય.
બે વાર હું આવ્યો તો.
બે વાર પપ્પા આવ્યા હતા.
એક વાર હું આવી.
તો મમ્મી ને પપ્પા જો સેમ પોઈન્ટે જીતી ગયા છે 5-5 હજારે.
હા, અરે વાહ,
વાહ અરે વાહ,
મજા આવી હો ખુશી.
મજા આવી ને?
મજા આવી તો બસ મજા આવવી જોઈએ.
તો બસ મજા આવી જાય ને. પપ્પા મજા આવી કે નો મજા આવી?
મજા આવી ગઈ.
મજા આવી. આવી જ યુનિક યુનિક ગેમ આપણે અગાડી રમશું બધા ભેગા થઈને.
હા
હા,
હા હા,
તો ચાલો આજનો આ વિડીયો તો અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમે તો શું કરવાનું ખુશી?
લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. અમને આવી જ રીતના સપોર્ટ આપજો.
તો ચાલો મળીશું નેક્સ્ટ vlogમાં. ત્યાં સુધી બધાને.
બાય.
બાય.